टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave, full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. તમને અસર કરતા સમાચારનું અમે સરળ ભાષામાં સચોટ રીતે કરીશું છણાવટ. આ એનાલિસિસ થ્રી સિક્સટી ડિગ્રી હશે, જેનાથી મહત્વના મુદ્દાઓને લગતા દરેક સવાલ પર હવે પછી મુકાશે ફૂલ સ્ટોપ. આજે અમે ડોનાલ્ડ ટ્રમ્પના રાજમાં અમેરિકા અને ભારત વચ્ચેના સંબંધો વિશે વાત કરીશું. અમેરિકાના પ્રેસિડેન્ટની ખુરશી પર બેઠા પછી તરત જ ટ્રમ્પે બેક ટુ બેક હિન્ટ્સ આપી છે કે અમેરિકા ભારતનું મિત્ર છે, એટલે ગેરંટી છે કે ટ્રમ્પના રાજમાં ભારત માટે આફત નહીં પરંતુ રાહત રહેશે. આવી હિન્ટ્સ વિશે અમે તમને વિસ્તારથી જણાવીશું. ઉપરાંત આજે એક મહત્વપૂર્ણ વાત, સૈફ અલી ખાનના પરિવારની મિલકતો વિશે પણ વાત કરવી જરૂરી છે, જેના પર હવે સરકારનો કંટ્રોલ થઈ શકે છે. ડોનાલ્ડ ટ્રમ્પ અમેરિકાના પ્રેસિડેન્ટની ખુરશી પર હવે બેસી ગયા છે. ધડાધડ એક પછી એક આદેશ પર સાઇન કરી રહ્યા છે. તેઓ પૂરેપૂરું હોમવર્ક કરીને આવ્યા છે. આપણા ભારતની વાત કરીએ તો એક ખોટું નેરેટિવ ચલાવવામાં આવે છે. પીએમ મોદી અને ટ્રમ્પની દોસ્તીમાં એક તિરાડ પડી હોવાની વાત કહેવામાં આવી રહી છે. ફૂલ સ્ટોપમાં અમારો હેતુ ખોટા નેરેટિવને ધ્વસ્ત કરવાનો છે, એટલે આજે અમે ખોટા નેરેટિવ વિશે વિગતે વાત કરીશું. તમે એક વાત સમજો કે ભારતના દુશ્મનો આપણા દેશનું મહત્વ ઓછું બતાવવા માટે જાત જાતના નેરેટિવ ચલાવતા રહે છે. આવા દુશ્મનો આપણા દેશની અંદર અને બહાર બંને જગ્યાએ રહેલા છે. આવા દુશ્મનો જ ટ્રમ્પના રાજમાં ભારત અને અમેરિકા વચ્ચેના સંબંધો ખરાબ થયા હોવાની વાત કહી રહ્યા છે. આવી વાતો કરનારાઓએ આ તસવીરોને જોવી જોઈએ. તમને ખ્યાલ જ હશે કે ટ્રમ્પના શપથ ગ્રહણ સમારોહમાં હાજર રહેવા માટે જયશંકર વોશિંગ્ટન પહોંચ્યા હતા. આ સમારોહમાં જયશંકરને પહેલી હરોળમાં સ્થાન આપવામાં આવ્યું હતું. એટલું જ નહીં, અમેરિકાની નવી સરકારના ટોચના લોકોએ જયશંકરની સાથે હાથ પણ મિલાવ્યા હતા. જયશંકરની આગતા સ્વાગતાની વાત આટલેથી પૂરી નથી થઈ રહી, બલકે વોશિંગ્ટનમાંથી ભારત વિરોધી નેરેટિવ પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું. અમેરિકાએ સંકેત આપી દીધો છે કે એના માટે ભારત જ મહત્વનું છે. ટ્રમ્પે શપથ ગ્રહણ કર્યા પછી અમેરિકાએ સૌથી પહેલી મહત્વની મિટિંગ કોની સાથે કરી? તો ભારત સાથે કરી. અમેરિકાના નવા વિદેશ મંત્રી માર્કો રૂબિયો અને રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર માઇક વોલ્ઝે તેમની પહેલી મિટિંગ વિદેશ મંત્રી જયશંકરની સાથે જ કરી છે.
આ મિટિંગનું ખૂબ જ મહત્વ છે. માની લો કે રમેશભાઈની મંત્રી તરીકે પસંદ થાય. આ પસંદગી થયા પછી રમેશભાઈ સૌથી પહેલાં જેને ફોન કરે એ તેમનો સૌથી ખાસ વ્યક્તિ ગણાય. એ રીતે જોઈએ તો ટ્રમ્પના રાજમાં ભારત ખૂબ જ ખાસ હશે. એની પાછળ સીધું લોજિક પણ રહેલું છે. અમેરિકામાં કોઈ પણ સરકાર રચાય તો ત્યાંના વિદેશ મંત્રી સૌથી પહેલાં એના પડોશી દેશો કેનેડા અને મેક્સિકો કે પછી નાટોમાં સામેલ સભ્ય દેશોની સાથે જ સત્તાવાર દ્વિપક્ષીય મિટિંગ કરતા હોય છે અને અત્યાર સુધીનો ઇતિહાસ રહ્યો છે. જો કે ટ્રમ્પ માટે આખી દુનિયામાં કદાચ ભારત જ સૌથી ખાસ છે. એટલા માટે જ માર્કો રૂબિયોએ ભારતના મંત્રી એસ જયશંકરની સાથે પહેલી દ્વિપક્ષીય મિટિંગ કરી. માર્કો સત્તાવાર રીતે ખુરશી પર બેઠા એના એક કલાક કરતાં ઓછા સમયમાં તેમણે જયશંકરની સાથે મુલાકાત કરી. બંને નેતાઓએ અમેરિકા અને ભારત વચ્ચેની દોસ્તીને મજબૂત કરવા માટે વાતચીત કરી. એટલું જ નહીં, મિટિંગ પછી તરત જ રૂબિયો અને જયશંકર મીડિયા સમક્ષ હાજર થયા, જ્યાં તેમણે હાથ મિલાવ્યા અને ફોટોગ્રાફ્સ પણ ક્લિક કરાવ્યા. આ સાથે જ ભારત અને અમેરિકા વચ્ચેના સંબંધોની તસવીર બદલાશે એની ગેરંટી. સોશિયલ મીડિયા પર બંને મિટિંગના ગુણગાન ગાયા હતા. રૂબિયોનો ટ્રેક રેકોર્ડ જોતા સ્પષ્ટ છે કે તેઓ ભારતને ફળશે. સૌથી ખાસ વાત એ છે કે રૂબિયો ચીનને દુશ્મન માને છે, એટલે તેમના રાજમાં અમેરિકા અને ચીનની વચ્ચે દુશ્મનાવટ વધે એવી શક્યતા વધારે જોવાઈ રહી છે. ભૂતકાળમાં તેમણે ચીનની કંપનીઓ પર પ્રતિબંધો મૂકવાની માંગણી કરી હતી. એટલો જ નહીં, તેમણે ચિંતા પણ વ્યક્ત કરી હતી કે ટેકનોલોજીનો ઉપયોગ કરીને ચીન અમેરિકામાં જાસૂસી કરી રહ્યું છે. આટલી વાતોથી સ્પષ્ટ છે કે રૂબિયોના રાજમાં ચીનને ફાવટ આવવાની નથી. તેઓ કદાચ અમેરિકામાંથી ટેકનોલોજીને ચીનમાં ટ્રાન્સફર થતાં રોકવા માટે પણ એ પ્રયાસો કરશે. ઉપરાંત ચીનમાંથી અમેરિકામાં કરવામાં આવતા રોકાણની પણ તપાસ થશે. સાથે સાથે ચીનના દુશ્મનો સાથે હાથ મિલાવશે. આખી દુનિયાને ખબર છે કે ચીનનો દુશ્મન ભારત જ છે. ભલે ભારત અને ચીન વચ્ચે અત્યારે સંબંધો સુધર્યા હોય, પરંતુ ચીન પર ભારત પૂરેપૂરો વિશ્વાસ કરી શકે એમ નથી. એ એક વાત સ્પષ્ટ છે કે રૂબિયોના રાજમાં અમેરિકા અને ચીન વચ્ચેના સંબંધો વણસી જશે. જોકે અમેરિકા અને ભારતના સંબંધો મજબૂત થાય એવી શક્યતાઓ અત્યારે જોવાઈ રહી છે. માર્કોની જેમ માઇક વોલ્ઝે પણ ભારતની પ્રાથમિકતા આપી રહ્યા છે. તેઓ અમેરિકાના રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર બન્યા એ જ દિવસે જયશંકરને મળ્યા. આ મિટિંગ વ્હાઇટ હાઉસમાં મળી હતી. સ્વાભાવિક રીતે સુરક્ષાના મામલે જ વાતચીત થઈ હોય. સુરક્ષાની વાત છે તો જયશંકર બીજી એક ખાસ મિટિંગમાં પણ હાજર રહ્યા હતા.
અમે ક્વાડની વાત કરી રહ્યા છીએ. તમે ટ્રમ્પના એક પછી એક સિગ્નલને સમજો. તેઓ સિગ્નલ આપતા રહે છે કે ભારત અમારા માટે ખાસ છે. આવો જ એક સિગ્નલ ક્વાડની મિટિંગમાં મળ્યો હતો. તમારાથી મોટાભાગના લોકોને ક્વાડ વિશે ખ્યાલ હશે, કદાચ કેટલાક લોકોને ખ્યાલ નહીં પણ હોય, એટલે જાણકારી આપવી જરૂરી છે. ક્વાડ અમેરિકા, ભારત, ઓસ્ટ્રેલિયા અને જાપાનનું એક સંગઠન છે, સંયુક્ત રીતે બનાવવામાં આવ્યું છે. ચીનના નેતાઓ કહે છે કે ક્વાડનો મૂળ હેતુ ચીનને ખલાસ કરવાનો છે. હવે આ સંગઠનમાં સામેલ ચાર દેશોના વિદેશ મંત્રીઓની વોશિંગ્ટનમાં મિટિંગ મળી હતી. આ મિટિંગમાં ચીનને ફટકાર લગાવવામાં આવી. સત્તાવાર રીતે સંયુક્ત નિવેદનમાં ચીનનું નામ લીધા વિના એને ફટકાર લગાવવામાં આવી હતી. તમને ખ્યાલ જ હશે કે ચીન હંમેશા બીજાની જમીન પચાવી પાડવા માટે પ્રયત્નો કરતું જ રહે છે. જેમ કે તેણે તાઇવાનની પચાવી પાડવાની સત્તાવાર જાહેરાત કરી હતી. એટલું જ નહીં, બીજા અનેક દેશોની જમીન પર પણ તેણે નજર બગાડી. ક્વાડની મિટિંગના સંયુક્ત નિવેદનમાં આવા પ્રયાસોનો વિરોધ કરવામાં આવ્યો હતો. નિવેદનમાં કહેવામાં આવ્યું છે કે હિન્દુ પ્રશાંત ક્ષેત્રમાં સીમાઓને બદલવાના એકતરફી પ્રયાસોને અમે વિરોધ કરી રહ્યા છીએ. એટલે કે ચીન બળપૂર્વક તાઇવાનને પચાવી પાડવાની વાત કરે તો એનો ક્વાડ દેશો વિરોધ કરશે. ટ્રમ્પ સત્તા પર આવ્યા બાદ તરત જ ચીનને આ રીતે મેસેજ આપી દીધો છે. ટ્રમ્પ પ્રેસિડેન્ટની ખુરશી પર બેઠા કે તરત જ અમેરિકાના વિદેશ મંત્રી જયશંકર અમેરિકાના વિદેશ મંત્રી જયશંકરને મળ્યા હતા. એટલું જ નહીં, તેમણે ક્વાડની મિટિંગ ગોઠવી દીધી. એની જગ્યાએ તેઓ નાટોની મિટિંગ પણ ગોઠવી શક્યા હોત. એક તરફ તેઓ નાટોમાંથી બહાર નીકળી જવાની વાત કરે છે, જ્યારે બીજી બાજુ તરત જ ક્વાડની મિટિંગ યોજે છે. એટલું જ નહીં, ક્વાડના સંયુક્ત નિવેદનમાં કાયદાનું રાજ, લોકશાહી, સાર્વભૌમત્વ, પ્રાદેશિક અખંડિતતા, આંતરરાષ્ટ્રીય કાયદા, શાંતિ અને સ્થિરતા, સુરક્ષા જેવા શબ્દો લખવામાં આવ્યા છે. આવા શબ્દોની સાથે ચીનને કોઈ જાતનો સંબંધ નથી કે નાતો પણ નથી. એટલે કે એક રીતે ક્વાડે ચીનને મેસેજ આપ્યો છે કે હવે તમે સુધરી જાજો ભાઈ. ચીનને આ મેસેજ મળી ગયો છે, એટલે તો હવે પછી શું કરવું એનો ચીનના નેતાઓ વિચાર કરવા લાગ્યા છે. ટ્રમ્પે શપથ ગ્રહણ કર્યા એના પછી ચીનના વડા શી જિનપિંગ અને રશિયાના નેતા વ્લાદિમીર પુતિને વિડીયો કોલ પર વાતચીત કરી હતી. તેમણે બંને ચીનના અને રશિયા વચ્ચેના સંબંધોને વધારે મજબૂત બનાવવાની વાત કરી. આટલી બધી હકીકતો છતાં બે બાબતને લઈને મૂંઝવણ થઈ શકે છે. એક ચર્ચા મુજબ પુતિન અને જિનપિંગ બંને ટ્રમ્પ સાથેના સંબંધો મજબૂત કરવા પર ભાર મૂકી શકે. બીજી બાબત એ છે કે ટ્રમ્પના શપથ ગ્રહણ સમારોહમાં જિનપિંગને આમંત્રણ આપવામાં આવ્યું હતું. આમ છતાં પણ જિનપિંગ પોતે શપથ ગ્રહણ સમારોહમાં નહોતા ગયા, પરંતુ તેમણે પોતાના વાઇસ પ્રેસિડેન્ટ હેન ઝેંગને મોકલ્યા હતા. તો બીજી તરફ પીએમ મોદી શપથ ગ્રહણ સમારોહમાં જોવા નહોતા મળ્યા.
આ મામલે મૂંઝવણ દૂર કરવી જરૂરી છે. એની પાછળ કેટલાક કારણો હોવાની ચર્ચા થઈ રહી છે. અમે આ કારણો વિશે વિગતે વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેક. બ્રેક બાદ આપનું સ્વાગત છે. પ્રેસિડેન્ટની ખુરશી પર બેઠા પછી તરત જ ડોનાલ્ડ ટ્રમ્પે તેમના સલાહકારોની સાથે એક ચર્ચા શરૂ કરી હતી. આ ચર્ચા ભારતની મુલાકાતને લઈને હતી. ટ્રમ્પ સૌથી પહેલાં ભારત અને એના પછી ચીનની મુલાકાત લે એવી પૂરી સંભાવનાઓ છે. તેઓ એપ્રિલની શરૂઆતમાં કે પછી સપ્ટેમ્બર કે નવેમ્બર દરમિયાન ભારતની મુલાકાત લઈ શકે છે. ખાસ વાત એ છે કે ક્વાડની આગામી મિટિંગ ભારતમાં યોજાવા જઈ રહી છે, જેમાં ટ્રમ્પ ભાગ લે એવી પૂરી સંભાવનાઓ છે. ડોનાલ્ડ ટ્રમ્પ પાક્કા બિઝનેસમેન છે. આખી દુનિયા તેમને વિચિત્ર અને ધૂની વ્યક્તિ ગણે છે. જો કે તેઓ જે કંઈ પણ કહે છે અને કરે છે એની પાછળ એક ચોક્કસ વિચાર રહેલો હોય છે. હવે મૂળ વાતની ચર્ચા કરવી છે કે પીએમ મોદી ટ્રમ્પના શપથ ગ્રહણ સમારોહમાં શા માટે નહોતા ગયા, જેની પાછળ ત્રણ કારણોની ચર્ચા થઈ રહી છે. પીએમ મોદી ગયા વર્ષે સપ્ટેમ્બરમાં અમેરિકા ગયા હતા. આ મુલાકાત પહેલાં ટ્રમ્પે પીએમ મોદીની પ્રશંસા કરી હતી. તેમણે ફેન્ટાસ્ટિક લીડર ગણાવ્યા હતા. ટ્રમ્પ તેમની સાથે એક મંચ પર જાહેર સભા કરવા માટે આતુર હતા. જો કે પીએમ મોદી તો ટ્રમ્પ અને કમલા હેરિસ બંનેને મળ્યા વિના જ ભારતમાં આવ્યા હતા. સત્તાવાર રીતે કારણ આપવામાં આવ્યું કે પીએમ મોદી ખૂબ જ બિઝી હતા. પીએમ મોદીએ એ સમયે ખૂબ જ સમજી વિચારીને રણનીતિ અપનાવી હતી, કેમ કે ટ્રમ્પની સાથે કમલા હેરિસ મેદાને હતા. તેઓ મૂળ ભારતીય છે, એટલે પીએમ મોદી સ્વાભાવિક રીતે ચૂંટણી પહેલા જાહેરમાં ટ્રમ્પને સાથ ન આપી શકે. બીજું સંભવિત કારણ ઇલોન મસ્ક છે. મસ્ક છેલ્લા ઘણા સમયથી ભારતથી નારાજ છે. મસ્કની કંપની ટેસ્લાની ભારતમાં એન્ટ્રી થઈ શકી નથી, જેના માટે પણ મસ્કે ભરપૂર પ્રયાસો કર્યા હતા. ભારતે મસ્કને સ્પષ્ટ કહ્યું હતું કે ટેસ્લાનું ભારતમાં સ્વાગત છે, જો ભારતમાં ટેસ્લાનું મેન્યુફેક્ચરિંગ થશે તો એને છૂટ મળશે. મસ્કને સ્પષ્ટ મેસેજ આપવામાં આવ્યો હતો કે ચીનમાં બનતી કારો માટે ભારતમાં કોઈ પણ છૂટછાટ નહીં આપી. એટલે પીએમ મોદી શપથ ગ્રહણ સમારોહમાં હાજર નહોતા, એના માટે મસ્ક પણ એક ફેક્ટર હોઈ શકે છે. હવે ત્રીજી કારણની વાત કરીશું. તમને ખ્યાલ જ હશે કે ભારત અને ચીનના સંબંધો સુધરી રહ્યા છે, જે સ્વાભાવિક રીતે અમેરિકાને ન પણ ગમે. તમે જાણો છો કે બે બિલાડીઓની વચ્ચેની લડાઈ થાય તો વાંદરો ફાવી શકે. આ જ વાત અમેરિકાને લાગુ પડે. એટલે કદાચ ખૂબ વાતો ફેલાવવામાં આવી કે જિનપિંગને આમંત્રણ આપવામાં આવ્યું છે.
આવી ચર્ચા થઈ રહી હતી, પરંતુ બાદમાં ટ્રમ્પે એના પર ફૂલ સ્ટોપ મૂકવાનો નિર્ણય કર્યો હોય એમ લાગે. એટલા માટે જ તેમણે કદાચ સત્તા સંભાળ્યા બાદ દ્વિપક્ષીય મુલાકાતો માટે ભારતને પસંદ કર્યું હશે. એટલું નહીં, તેમણે ક્વાડની મિટિંગને પણ પ્રાથમિકતા આપી છે, જેમાં ભારત મહત્વનો સભ્ય છે. આ બધા ફીલ ગુડ ફેક્ટર્સની વચ્ચે કેટલીક આશંકા પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. આવી આશંકા ભારત અને અમેરિકા વચ્ચેના વેપારને લઈને છે. ટ્રમ્પનો એકમાત્ર હેતુ અમેરિકનોને વધારે ધનવાન બનાવવાનો છે, જેના માટે જ ટ્રમ્પ વિદેશોમાંથી અમેરિકામાં આવતા માલ સામાન પર વધારે ડ્યુટી લાદવા માંગે છે. ટ્રમ્પે જુદા જુદા દેશોમાંથી આવતા માલ સામાન પર દસ ટકા ડ્યુટી લાદવાની વાત કહી છે. જો કે ચાઇનીઝ માલ સામાન પર તો સાઠ ટકા, જ્યારે કેનેડિયન અને મેક્સિકન માલ સામાન પર પચીસ ટકા ડ્યુટી લાદવાની જાહેરાત કરી છે. ટ્રમ્પ ચૂંટણી પ્રચાર વખતે પણ આવા જ વચન આપતા રહેતા હતા. તેમણે ભારતને પણ બક્ષ્યું નહોતું. તેમણે ભારતને કિંગ ઓફ ટેરિફ કહ્યું હતું. તેઓ કહેતા હતા કે ભારત જેવા દેશો અમેરિકન વસ્તુઓ પર ભારે ડ્યુટી લાદે છે. તેમણે ચેતવણી પણ આપી હતી કે જો ભારત અમેરિકન માલ સામાન પર વધારે ડ્યુટી લાદશે તો અમેરિકા પણ ભારતીય માલ સામાન પર એટલી જ ડ્યુટી લાદશે. હવે ટ્રમ્પની આવી ચેતવણીથી ભારતે ડરવા કે વિચારવાની જરૂર છે કે નહીં એની વાત કરીશું. ટ્રમ્પે જે રીતે ધડાધડ એક પછી એક આદેશ પર સાઇન કરી રહ્યા છે એ જોતા ભારતના માલસામાન પર વધારે ડ્યુટી લાદવામાં આવી શકે છે, જેનાથી ભારતના નિકાસ સેક્ટર પર અસરો થઈ શકે છે. ખાસ કરીને અમેરિકન માર્કેટ પર દારોમદાર રાખતા ઉદ્યોગોને અસર થશે. ભારતમાંથી અમેરિકામાં ભારતની નિકાસ ઘટી શકે છે, જેનાથી સ્વાભાવિક રીતે કંઈક અંશે આપણા દેશમાં નોકરીઓ પર અસર થઈ શકે. આવી સંભાવનાઓ અત્યારે જતાવવામાં આવી રહી છે. જો કે વાત આંતરરાષ્ટ્રીય રાજનીતિની હોય ત્યારે એક વત્તા એક બરાબર બે ન પણ થાય, બેની જગ્યાએ ચાર કે ચાલીસ પણ થઈ શકે. ટ્રમ્પ ખૂબ જ શાણા છે. ઉદાહરણ તરીકે ટ્રમ્પે કેનેડા અને મેક્સિકોના માલ સામાન પર ભારે ડ્યુટી લાદવાની વાત કહી, જેની પાછળનો તેમનો ઈરાદો આ બંને દેશોમાંથી ગેરકાયદે ઘૂસણખોરીને અટકાવવાનો છે. ટ્રમ્પે આ બંને દેશોને ચોખ્ખી વાત કરી છે કે જો તમે અમેરિકામાં ઘૂસણખોરીને નહીં અટકાવો તો અમે તમારા પર વેરો વધારીશું. હવે ઘૂસણખોરીની વાત છે તો ભારતમાંથી ઘણા બધા લોકો કેનેડા અને મેક્સિકોના રસ્તેથી અમેરિકામાં ઘૂસી ગયા છે. ભારત સરકાર પણ સારી રીતે સમજે છે કે ટ્રમ્પ ઘૂસણખોરોના મામલે ખૂબ જ કડક છે, એટલા માટે જ ભારતના અઢાર હજાર ઘૂસણખોરોને અમેરિકામાંથી ભારતમાં પાછા લાવવાના પ્લાનમાં ભારત સરકાર સાથ આપી શકે. જોકે હકીકત એ છે કે અમેરિકામાં તો બે પોઈન્ટ વીસ લાખ ભારતીય ઘૂસણખોરો છે, જેમાંથી માત્ર અઢાર હજાર ઘૂસણખોરોને પસંદ કરવામાં આવશે. ટ્રમ્પે ડ્યુટીના મામલે ભારત, કેનેડા, મેક્સિકો સહિત અનેક દેશોને ધમકી આપી છે. જો કે કેનેડા અને મેક્સિકોને ધમકી આપવાનું મૂળ કારણ તો અમેરિકામાં ઘૂસણખોરીને અટકાવવાનું છે.
હકીકતમાં ડ્યુટીના મામલે ટ્રમ્પના નિશાના પર ચીન જ છે. ટ્રમ્પનું મૂળ ફોકસ અમેરિકાને વધારે ધનવાન બનાવવાનું છે, જેના માટે જરૂરી છે કે આ દેશ વધારે નિકાસ કરે અને ઓછી આયાત કરે, જેથી અમેરિકામાંથી ડોલર બહાર ન જાય. હવે ચીન અને વિયેતનામ જેવા દેશો અમેરિકામાં વધારે નિકાસ કરે છે અને અમેરિકામાંથી ઓછી વસ્તુઓની આયાત કરે છે, જેને કોમર્સની ભાષામાં વેપાર ખાદ્ય કહેવામાં આવે છે. વેપાર ખાદ્ય એટલે કે બેઝિકલી એક દેશ બીજા દેશમાંથી જેટલી નિકાસ કરે એનાથી વધારે વસ્તુઓની ત્યાંથી આયાત કરે. અમેરિકાની વેપાર ખાદ્યમાં ચીનનો હિસ્સો લગભગ પચીસ ટકા જેટલો છે, જે ટ્રમ્પને ખરેખર ખૂંચે છે. એટલે કે ચીનની વસ્તુઓ મોટા પાયે અમેરિકામાં ડમ્પ થઈ રહી છે, સામે અમેરિકાની વસ્તુ એટલા પ્રમાણમાં ચીનમાં ડમ્પ નથી થઈ રહી, એટલે કે અમેરિકાનો ના પૈસે ચીનને કમાણી થઈ રહી છે. આ જ વાત ટ્રમ્પને બિલકુલ નથી પસંદ. એટલા માટે જ ડ્યુટીના મામલે તેઓ ચીનને વધારે ટાર્ગેટ કરે એવી સંભાવનાઓ છે. હવે અમે તમને પહેલાં જ કહ્યું હતું કે આંતરરાષ્ટ્રીય રાજનીતિમાં એક વત્તા એક બરાબર બે ન પણ થાય. ભારત અને અમેરિકા વચ્ચેના સંબંધોની વાત છે તો ચીનને અંકુશમાં રાખવા માટે અમેરિકા માટે ભારત ખૂબ જ જરૂરી છે. એટલે એકંદરે ટ્રમ્પ કાર્ડ તો ભારતની પાસે જ રહેશે. ખેર, હવે અમે તમને અમેરિકા બાદ સૈફ અલી ખાનની પ્રોપર્ટી પર સરકારના કંટ્રોલ વિશે વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે વધુ એક બ્રેકનો.